નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને મુક્તેશ્વર ડેમમાં આવ્યા નવા નીર. મુક્તેશ્વર ડેમમાં નવા નીર આવતા ડેમમાં પાણીની આવકમાં થયો વધારો. ડેમની સપાટી વધતા ડેમમાંથી સરસ્વતી નદીમાં પાણી છોડાયું. ડેમનો એક દરવાજો ખોલાયો. ડેમમાંથી પાણી છોડતા પહેલા સાયરન વગાડી લોકોને સાવચેત કરાયા. મુક્તેશ્વર નદીમાંથી મુક્તેશ્વર ડેમમાંથી અંદાજિત બસો ક્યુસેક પાણી સરસ્વતી નદીમાં છોડવામાં આવશે. જો ઉપરવાસમાં વરસાદના કારણે આવકમાં વધારો થતા પાણી નદીમાં છોડવામાં આવશે. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.